Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું Mukttipandya. આજે આપણે બનાવીશું
આજે આપણે shimla marcha nu shaak બનાવીશું, જેમાં ન ટમેટાનો ઉપયોગ કરેલો છે આ શાકમાં, કે ના કાંદા કે ના લસણનો ઉપયોગ કરેલો છે. આ શાક ફટાફટ બને છે, સિમ્પલ છે અને જે આમાં આપણે ગ્રેવી કરવાની છે એ તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. તમે છેક સુધી વીડિયો જોજો તો તમને ખબર પડશે કે આ સબ્જી કેવી રીતે બને છે શિમલા મરચાંનું. તો ચલો આપણે હવે ફટાફટ બનાવીને રેડી કરી લઈએ. તો શિમલા મરચાંનું શાક બનાવવા માટે તમારે પહેલાં શિમલા મરચાં લઈ લેવાના છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેવા શિમલા મરચાં લીધેલા છે. અહીંયા મારા પાંચસો ગ્રામમાં બે શિમલા મરચાં આવ્યા છે, જેને પાણીથી ધોઈને અને આ રીતે રફલી ટુકડા કરી લેવાના છે અને આ રીતે થોડાક મોટા ટુકડા કરવાના રહેશે. આવી રીતે શિમલા મરચાં કટ થઈ જાય પછી તમારે હવે શાક વઘારવા માટે એક પેનમાં બે ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને એની સાથે જ આપણે પાંચ ચમચી જેટલો અજમો એડ કરીશું. જીરું અને અજમો સરસ રીતે તતડી જાય પછી આની અંદર આપણે એક ચમચી જેવું ચણાનો લોટ એડ કરવાનો છે. એને તેલની અંદર સરખી રીતે તમારે શેકીને રેડી કરવાનું. અહીંયા બહુ ડાર્ક કલર ના થઈ જાય ચણાના લોટનો, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ચણાના લોટનો અહીંયા ઉપયોગ કરવાથી જે આપણે ગ્રેવી છે એ થોડી થીકમાં બનીને રેડી થશે. અહીંયા ચણાના લોટનો ઉપયોગ તમારે બહુ નહીં કરવાનો. હવે શેકાઈ જાય પછી તમારે એની અંદર પાંચ ચમચી જેવી હિંગ અને બે લીલા મરચાંના ટુકડા અને બે લાલ વગરના મરચાં એડ કરી દઈશું અને થોડી વાર માટે આપણે આને સોટે કરી લઈશું. હવે અહીંયા મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય પછી જે આપણે શિમલા મરચાંને કટ કરીને રાખ્યા છે એ બધા જ એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે શિમલા મરચાંને આ રીતે મોટા કટ કર્યા છે, પણ મોટા કટ કરવાથી ચડ્યા પછી એ થોડાક શેમાઈ જશે, એટલે આ રીતે મોટા કટ કરવાના. હવે આપણે આમાં આપણે પાણી જરા બી ઉપયોગમાં નથી લેવાનું અને થાળી ઢાંકીને સ્લો ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. જ્યાં સુધી શિમલા મરચાં ચડે છે ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. એક વાસણમાં તમારે દહીં લઈ લેવાનું છે અને અહીંયા ફ્રેશ દહીંનો ઉપયોગ કરવાનો છે. દહીંને આ રીતે તમારે સ્મૂથ બનાવીને રેડી કરવાનું અને અહીંયા દહીં ખાટું ના હોય એ ખાસ ધ્યાન રાખવાનું. હવે આની અંદર આપણે પાંચ ચમચી જેવું હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેવું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીને દહીંની અંદર સરસ રીતે મિક્સ કરવાનું છે. આવી રીતે જો દહીંની અંદર તમે સરસ રીતે મસાલાને મિક્સ કરશો ને તો મસાલા તમારા દહીંની અંદર સરસ એવા કૂક થઈ જશે. હવે આપણે શાક માટેની ગ્રેવી રેડી થઈ ગઈ છે, તો જે આપણે શિમલા મરચાં કૂક થયા છે કે નહીં જોઈ લઈએ. ત્રણેક મિનિટ પછી તમે ખોલીને જોશો તો શિમલા મરચાંની અંદર શિમલા મરચાંનું પાણી છૂટ્યું છે, એનાથી જ આ shimla marcha સરસ એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એક વખત હલાવી લેશું અને હવે આની અંદર જે આપણે દહીંનું અને મસાલાનું મિશ્રણ કરીને રાખ્યું છે એ બધું આની અંદર એડ કરી દેવાનું છે. હવે સ્લો ગેસની ફ્લેમ ઉપર જ તમારે દહીં જ્યાં સુધી ખદખદે નહીં ત્યાં સુધી તમારે આને મિક્સ કરવાનું રહેશે. અહીંયા દહીં તમારું થોડું ખદખદવા આવે એટલે એની અંદર આપણે એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું મેં હમણાં પાછળથી એડ કર્યું છે, પહેલાંથી એડ નહીં કરવાનું. જો પહેલાંથી એડ કરશો તો દહીં તમારું અહીંયા ફાટી જશે. તો હવે સરખી રીતે આને મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે ઢાંકીને બીજી ત્રણ એક મિનિટ જેવું આને કૂક થવા દઈશું, જેથી દહીંની અંદર સરસ એવા મસાલા કૂક થઈ જાય અને શિમલા મરચાંની અંદર સરસ એવો ફ્લેવર આવી જાય. ત્રણથી ચાર મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો, પોતાની સાથે જ તમને ખાવાનું મન થઈ જાય એવું આ દહીંવાળું શિમલા મરચાંનું શાક બનીને રેડી થાય છે. અને આ શાકને હવે આપણે એક મિનિટ માટે ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. એક મિનિટ પછી તમે જોશો તો શાક અહીંયા આપણું બની ગયું છે. એની ગ્રેવી બી સરસ એવી જાડી અને એકદમ પરફેક્ટ બની છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ શાકને આપણે સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો, ના કાંદા, ના લસણ, ના તમે ટમેટાનો ઉપયોગ કર્યા વગર એકદમ ફટાફટ અને એકદમ જ ટેસ્ટમાં પનીર કરતાં બી આ શાક બહુ જ સરસ લાગે છે. તમે આ શાક જ્યારે બનાવશો ત્યારે તમારા ઘરના બાળકો બી ખાશે, મોટા બી ખાશે અને રોટલી જો બનાવશો તો રોટલી તમને ઓછી પડશે, એટલું આ શાક ટેસ્ટમાં બને છે. આ શાક જોડે તો ભાતમાં બી બહુ જ મજા આવે છે ખાવાની. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગે છે કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.